નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ પેલના કટોરાની. ખાસ તમે જોઈ શકો છો, આ ઝુમ્બો કટોરો મોટી સાઇઝ કટોરું છે. આપણે સુરતની અંદર જે ફેન્સી હીરાની અંદર યુઝ થાય છે ને, એ કટોરું છે. ખાસ તમે આ વસ્તુ શું છે ઓનલાઈન મગાવી શકશો. આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર તમે ઓનલાઈન મગાવી શકશો. ને ભાવની વાત કરીએ ને તો 50% ઉપર ડિસ્કાઉન્ટ છે આ કટોરામાં. ખાસ આપણે આ કટોરા બનાવ્યા છે ને ગુજરાતમાં આનાથી સસ્તું કટોરું કોઈ તમને વેચી ન શકે. એટલે ખાસ વિડીયો પૂરેપૂરો જોજો ને પૂરેપૂરી હું ડિટેલમાં જાણકારી આપીશ કટોરા વિશે. હવે આ રીતનું આપણે આ પ્યાલનું કટોરું છે, બરોબર. આની અંદર 5 0થી લઈને 5 કેરેટ સુધીના હીરા બની શકે. ને બીજું કે મોટી સાઈઝ હીરા હોય ને તો આપણે આ રીતે આમ કરીએ ને એટલે આખો ઉપરથી જીબી વળી જાય. તમે ખાસ જોઈ શકો છો, આ રીતે આપણે જાડા હીરા હોય તો જે રીકોની ડાયની જે જાડી ડાયું ચડે એને ઉપરથી ડાયું ચડાવવાની આવે. ને આપણે જે રનિંગ હીરા બનાવી છીએ જે ડબલના 00, 1, 2 નંબર, તો એને આપણે નીચેથી ને આ રીતે ડાય આપણે ફિટ કરી શકીએ. તો આ રીતે આપણે ડાય ફિટ કરી શકીએ. ને આને આપણે આ રીતે આમ કરીએ ને પછી આમ કરો ને એટલે આ મળી જાય સીધી પાછી જીબી કમ્પ્લીટ ને પરફેક્ટ કામ આવે. કટિંગ એક નંબર કટિંગ બને. આની અંદર કટિંગ જે છે ને એક નંબરનું કટિંગ બને, જે હીરા વણાઈ જાય એવા કોઈ પ્રશ્ન ન બને. બીજું શું છે, એક ખાસ વાત તમને એ કહી દઉં કે કટોરાની અંદર જે આપણા રનિંગ કટોરા ડબલના જે આવે છે ને એની કરતાં 85 ગ્રામ વજન વધુ આવે. ખાસ તમે જોઈ શકો છો, 85 ગ્રામ વજન વધુ આવશે. કેમ કે વજનની આપણે ટકાવારી કાઢી, જે હું બીજા કટોરા બનાવું છું જે એની કરતાં 85 ગ્રામ આની અંદર વજન વધુ આવે છે. એટલે ને હાલમાં શું છે, જાડા હીરાની અંદર આ વધુ યુઝ થાય છે, પણ ઝીણા ઝીણા હીરા પણ બની શકે છે. કેમ કે ઝીણા હીરામાં કોઈ પ્રોબ્લેમ નથી થતો. ને બીજું કે આની અંદર શું છે કે અંગૂર જે આવે છે ને એ અલગ આવે છે, પણ આપણે જે સાદું અંગૂર છે ને એ નાખીએ શકીએ. જે આ અંગૂર છે આ અંગૂરમાં પણ ફિટ થઈ શકે. તો આ અંગૂરની અંદર આપણે આ કટોરો ફિટ કરવું હોય ને તો આરામથી ફિટ થઈ જાય. આ પાછળ આ છે બોલ છે ખોલી નાખવાનો, એટલે આની અંદર આ ફિટ થઈ શકે. ને વધુ પડતા શું છે કે આની અંદર અંગૂર આપણે ફિટ કરીને વાપરી શકીએ છીએ, કેમ કે આ અંગૂરનું વજન ઓછું થાય એની હિસાબે થાય. ને આની અંદર જે અંગૂર આવે છે ઓરિજિનલ જે યુઝ કરે છે એ અંગૂર વાપરીએ તો અંગૂરનું વજન વધી જાય, પણ આ અંગૂર તમે વાપરશો તો પણ હાલી શકે છે. હવે તમને કઈ રીતે આપણે ડાય, આમાં ડાય તો આપણે શું છે જે આપણે ઓલા કટોરામાં ફેરવી એ રીતે આ રીતે બધું ખુલી જાય, નીચેથી ડાય આપણે ફેરવી શકીએ. અને બીજું શું છે કે આમાં ડગ બગ પડવાના કે એવા કોઈ પ્રશ્ન બને નહીં, એ મોટો ફાયદો છે. ને આની જે બોડી છે એ લોખંડની છે, તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો, લોખંડની બોડીમાં છે ને અંદર હીરો જવાનું કંઈ પ્રોબ્લેમ ન રહે. ને આ જગ્યા ઉપર એલંકી બોલ આવે, આ એલંકીથી આમ ખોલી નાખો એટલે આ ભાગ આખો નીકળી જાય. અથવા ભવિષ્યમાં તમારે તળિયાનું કટોરું બનાવવું હોય તો આ પેલનું કટોરું છે ને એ તળિયાનું થઈ જાય. હું તમને એનો આઈડિયા આપી દઉં ખાસ કે આ ભાગ છે, આનાથી એલંકીથી આ ભાગ ખોલી નાખવાનો, આની અંદર વાસ કવર તળિયાનું નાખી દો અને આ સકડી તમે તળિયાની સકડી નાખી દો એટલે તળિયાનું કટોરું થઈ જાય. એટલે એક કટોરાની અંદર ડબલ સિસ્ટમ કામ આપે. આ સિસ્ટમ તમને કોઈ નહીં દેખાડી, હું ખાસ તમને કહી દઉં છું કે પેલને તળિયા એક કટોરાની અંદર બે સિસ્ટમ કામ આપે, એટલે બે વસ્તુ થાય. પણ જ્યાં સુધી પેલની અંદર હાંકવું હોય ત્યાં સુધી તમારે પેલમાંથી કટોરો હકાય. પછી ભવિષ્યમાં તમને એમ થાય કે હવે પેલમાં આપણે કટોરા નાખવું નથી, તો તળિયાનું કટોરું બનાવી શકાય. ખાલી સકડી ઉપલી બદલાવાની, વાસ્કર બદલી નાખવાનો, અને આનાથી એલંકી આ ઉપલો ભાગ છે એ બધો નીકળી જાય, સીધું તળિયાનું કટોરું થઈ જાય. એટલે એ રીતે પણ યુઝ કરીએ. પણ આ વસ્તુ તમે ઓનલાઈન મગાવી શકશો ઓલ ગુજરાતમાંથી, ગુજરાતમાંથી ફક્ત, ગુજરાત બહાર એની માલ મેકલતા નથી. ને બીજું ખાસ યાદ રાખજો કે હાલમાં શું છે, કદાચ વધુ ઓર્ડર મળેલા હોય તો તમારે વેઇટિંગમાં પણ રહેવું પડશે. કેમ કે ઓર્ડર આપણે આગળ શું છે કે આપણે જેટલી ક્વોન્ટિટી બને એનાથી ઓર્ડર પણ વધુ મળી જાય છે. એનું કારણ શું છે કે યુટ્યુબમાં આપણા સબસ્ક્રાઈબરો ગુજરાતમાંથી 37,000 પ્લસ છે અમારે, એટલે વધુ ઓર્ડર મળ્યા હોય તો તમારે 4-5 દી વેઇટિંગમાં પણ ઓર્ડરમાં રહેવું પડશે. આ રીતનું કટોરું આવે છે. અને એની ભાવની વાત કરીએ ને તો ભાવ ખાલી 1700 રૂપિયા છે. ભાવ ખાલી 1700 રૂપિયા છે. ગુજરાતમાં તમને 1700 રૂપિયામાં કોઈ જગ્યા ઉપર આ કટોરું મળી ન શકે. આ રીતનું ભાવ ખાલી 1700 રૂપિયાનું કટોરું છે. અને બીજું કે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, એટલે બીજે દિવસે તમને આંગળીયામાં હું મળી જાય છે. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર રહેશો તમને આંગળીયા દ્વારા હું મોકલી આપીશ, પણ ફક્ત પેમેન્ટ તમારે પહેલું કરવાનું રહેશે. અને ચિંતા ન કરતા, પેમેન્ટ કરશો તમને માલ 100% મળશે જ તે. કેમ કે મારી આવડી મોટી યુટ્યુબ ચેનલ છે, કાંઈ 1700ના કટોરા મૂકાય બંધ કરી દો એવું બને નહીં. ને આપણે શું છે, વિશ્વાસપૂર્વક જ વધારે ધંધો કરવાનો છે. વસ્તુ તમને 100% મળી જાય ગુજરાતમાં કોઈ પણ સ્થળે હો. આ રીતનું કટોરું છે. ને વિડીયોને ખાસ શેર કરજો, એટલે દરેકને આ વિડીયો છે ને ઉપયોગમાં આવે, જે પણ લેવા માગતા હોય આવું કટોરું. કેમ કે આની અંદર કટિંગ એક નંબર કટિંગ બનશે, એટલે જે પણ લેવા માગતા હોય એને ખાસ આ વિડીયો ઉપયોગમાં આવે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.